શ્રીરામ, હર હર મહાદેવ. જે કંઈ રામે રચી નાખ્યું છે તે જ થશે. તર્ક કરી કોણ શાખા વધારે? મનમાં એમ કહી શિવજી ભગવાન શ્રીહરિનું નામ જપવા લાગ્યા અને સતીજી ત્યાં ગયા જ્યાં સુખના ધામ પ્રભુ શ્રી રામચંદ્રજી હતા. સતી વારંવાર મનમાં વિચાર કરી સીતાજીનું રૂપ ધારણ કરી તે જ માર્ગ તરફ આગળ થઈને ચાલ્યા જે માર્ગેથી સતીજીના વિચાર અનુસાર મનુષ્યોના રાજા શ્રી રામચંદ્રજી આવી રહ્યા હતા. સતીજીના બનાવટી વેશને જોઈ લક્ષ્મણજી ચકિત થઈ ગયા અને તેમના હૃદયમાં મોટો ભ્રમ થઈ ગયો. તેઓ ઘણા ગંભીર થઈ ગયા, કંઈ ન કહી શક્યા. ધીરબુદ્ધિ લક્ષ્મણજી પ્રભુ શ્રી રઘુનાથજીના પ્રભાવને જાણતા હતા. બધું જ જોનારા અને સર્વેના હૃદયનું જાણનારા દેવતાઓના સ્વામી શ્રી રામચંદ્રજી સતીના કપટને જાણી ગયા. જેમના સ્મરણ માત્રથી અજ્ઞાનનો નાશ થઈ જાય તે જ સર્વજ્ઞ ભગવાન શ્રી રામચંદ્રજી છે. સ્ત્રી સ્વભાવનો પ્રભાવ તો જુઓ કે ત્યાં તે સર્વજ્ઞ ભગવાનની સામે પણ સતીજી છુપાવવા માગે છે કે પોતાની માયાના બળની પ્રશંસા હૃદયમાં કરી શ્રી રામચંદ્રજીને હસીને કોમળ વાણીથી બોલ્યા. પ્રથમ પ્રભુએ હાથ જોડીને સતીને પ્રણામ કર્યા અને પિતા સહિત પોતાનું નામ કહ્યું. પછી પૂછ્યું કે વૃક્ષકેતુ શિવજી ક્યાં છે? આપ અહીં વનમાં એકલા શા માટે ફરી રહ્યા છો? શ્રી રામચંદ્રજીના કોમળ અને ગૂઢ વચન સાંભળી સતીજીને ઘણો સંકોચ થયો. તે ડરતા ડરતા ચૂપચાપ શિવજી પાસે જવા માંડ્યા. તેના હૃદયમાં મોટી ચિંતા ઉત્પન્ન થઈ ગઈ કે મેં શંકરજીનું કહેવું ન માન્યું અને પોતાના અજ્ઞાનનો શ્રી રામચંદ્રજી પર આરોપ મૂક્યો. જઈને હું શિવજીને શું ઉત્તર આપીશ? આમ વિચારતા વિચારતા સતીજીના હૃદયમાં અત્યંત ભયાનક બળતરા ઉત્પન્ન થઈ ગઈ. શ્રી રામચંદ્રજીએ જાણી લીધું કે સતીજીને દુઃખ થયું છે ત્યારે તેઓએ પોતાનો કંઈક પ્રભાવ પ્રગટ કરી તેમને બતાવ્યો. સતીજીએ માર્ગમાં જતા જતા એક કૌતુક જોયું કે શ્રી રામચંદ્રજી સીતાજી અને લક્ષ્મણજી સહિત આગળ જઈ રહ્યા છે અને આ અવસરે સીતાજીને એટલા માટે દેખાડ્યા કે સતીજી શ્રી રામચંદ્રજીના સચ્ચિદાનંદમય રૂપને જુએ. વિયોગ અને દુઃખની કલ્પના જે તેમને થઈ હતી તે દૂર થઈ જાય. ત્યારે તેમણે પાછળ વળીને જોયું તો ત્યાં પણ ભાઈ લક્ષ્મણજી અને સીતાજી સાથે શ્રી રામચંદ્રજી સુંદર વેશમાં જોવામાં આવ્યા. તેઓ જ્યાં જુએ છે ત્યાં પ્રભુ શ્રી રામચંદ્રજી બિરાજમાન છે અને ઉત્તમ ચતુર સિદ્ધ મુનીશ્વરો તેમની સેવા કરી રહ્યા છે.
જય શ્રીરામ, હર હર મહાદેવ. સતીજીએ એકથી એક ચડિયાતા અસીમ પ્રભાવવાળા અનેક શિવ, બ્રહ્મા અને વિષ્ણુ જોયા, જે શ્રી રામચંદ્રજીની ચરણ વંદના અને સેવા કરી રહ્યા છે. બધા દેવતાઓને વિવિધ વેશમાં જોયા. તેમણે અગણિત અનુપમ સતી, બ્રહ્માણી અને લક્ષ્મી જોયા. જે જે રૂપે બ્રહ્મા આદિ દેવો હતા તેના જ અનુકૂળ રૂપમાં તેમની આ સર્વે શક્તિઓ પણ હતી. સતીજીએ ત્યાં ચારેકોર જેટલા રઘુનાથજી જોયા, શક્તિઓ સહિત તેટલા જ સર્વે દેવતાઓ પણ જોયા. સંસારમાં જેટલા ચરાચર જીવો છે તે સર્વે પણ અનેક પ્રકારના સર્વે જોયા. તેમણે જોયું કે અનેકો વેશ ધારણ કરી દેવતાઓ પ્રભુ શ્રી રામચંદ્રજીનું પૂજન કરી રહ્યા છે, પરંતુ શ્રી રામચંદ્રજીનું બીજું રૂપ ક્યાંય ન જોયું. સીતા સહિત શ્રી રઘુનાથજી ઘણા બધા જોયા, પરંતુ તેમના વેશ અનેક ન હતા. સર્વે સ્થળે તે જ રઘુનાથજી અને તે જ લક્ષ્મણજી અને તે જ સીતાજી. સતીજી આમ જોઈને ઘણો જ ભયભીત થઈ ગયા, ઘણા ભયભીત થઈ ગયા અને તેમનું હૃદય કાંપવા લાગ્યું. જય શ્રીરામ, હર હર મહાદેવ.